Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર બધાયને. શું છે, મજામાં ને? તો હાલો, આ ટાઈમ ભાઈ દેખાય છે તમને બધાને, જો દેખાતી જ હશે. તો હું તૈયાર થઈ ગયો છું જોબ ઉપર જવા માટે. અને આ શું કરતી હશે અહીંયા બેઠા બેઠા વિચારે કે
રાહ જોઉં કે હું તમે ક્યારે જાઓ તો હું ક્યારે કામ કરું.
ગુડ મોર્નિંગ તો બોલો.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? બસ બધાય મજામાં જ રહેવાનું છે અને બધા મજામાં રહ્યો, આનંદમાં રહ્યો એવી શુભકામનાઓ સાથે આજનો દિવસની શરૂઆત થાય છે.
અને આ પ્રણવ કઈ બાજુ જાય છે?
બરાબર.
એમ, સરસ લ્યો.
એટલે રાહ જોઉં છું કે તમે જાઓ તો હવે કંઈક કામ ઉપાડો.
હા,
ખોટી કરીને રાખી દીધી સવારની 5 વાગ્યાની.
હાઈલે રાખે. અને કહાનભાઈને ઉઠાડવાની જ્યાં ઝુંબેશ ચાલુ છે, તો ગયો તો ઉઠાડવા અને લગભગ ઉઠી ગયો છે, હમણાં આવશે બરોબર.
ઝુંબેશ ચાલુ.
એને આજે બપોરની સ્કૂલ છે એટલે નિરાશ છે.
આવશે પછી.
બાકી અમને
ના, બપોરની કાંઈ નથી, 10 વાગે જ જવાનું હતું, 9:45 વાગે જાય.
આ 10 વાગે જવાનું છે, બાકી 7:30 વાગે જવાનું હતું ને ત્યારે મજા આવતી. 6 વાગ્યામાં એની રીતના ઉઠી જતો અને ફટફટ તૈયારી થઈ જતો બરોબર. તો હાલો હવે ફાઇનલી અમે હું હવે અમે ક્યાં જવાના, એકલો જ જવાનો જોબ પર. હાલો,
મારે નથી આવવું, અમે કરો જ ના, હું તો ગરમીની હા
તો આજે થાબડી વાળું કઢેલું દૂધ પીવાનું છે, બરોબર?
બરોબર છે, બરોબર છે.
સારું, મજા આવી છે, મજા આવશે, પી લઈ પછી કહેશું કેવું લાગ્યું છે કે એમ.
તને વધારે ભાવે ને થાબડી?
અત્યારે જ કીધું મસ્ત છે.
અલે આપણે કઈ પહેલી વાર નથી પીતા, એ તો કહું.
કાકાની પહેલાંય ચાખેલું છે, હા એટલે જ ને ચાખેલું જ છે.
એમાં છે હો કહાન ઘણી છે.
અમારે આરતી મેડમ બનાવી, મસ્ત જ બનાવે.
હા હો,
હાલો હવે ગુડ નાઇટ.
હાલો બધાય દૂધ પીવા થાબડી વાળું.
હા આવશે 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 બતાવ્યો. હાલો આવજો કહી દઈએ એટલે પૂરું થાય.
હું બનાવે છે દૂધનું અત્યારે રાતે?
હજી ત્યારે જમીને ફ્રી નહોતા થયા ને ત્યાં કંઈક ને કંઈક ડિમાન્ડ આવતી હતી, કંઈક બનાવ, કંઈક બનાવ. પછી છે ને હજી એમ હાવ ગરમીનું વાતાવરણ નથી, એમ તો આવી ગઈ છે ગરમી, પણ હજી થોડીક બધાની શરદી શરદી જેવું છે ને તો પી શકાય અત્યારે.
હમ.
તો હું બનાવું છું થાબડીવાળું દૂધ.
થાબડી ક્યાં?
એ રહી થાબડી લઈ હતા, એમાંથી પોણા ભાગની ખવાઈ ગઈ છે,
ક્યાં? બતાવ બતાવ, ના ના, બતાવ બતાવ.
25% પડી છે.
કાંઈ નહીં, એટલી જ હતી હો.
કાંઈ એટલી નહોતી, અડધો કિલો હતી.
જા ને,
લે અડધો પૂછ તાર પપ્પાને.
100 ગ્રામ હતી.
100 ગ્રામમાં આવડું બોક્સ ન હોય, બધાને ખબર પડે. બધા કહેજો કે 100 ગ્રામમાં આવડા બોક્સ આવે ક્યાંય. તો દૂધ થોડું ઘણું ઉકળી ગયું છે.
મન થઈ છે, મારી ફેવરિટ, બહુ ભાવે મને થાબડી.
હા, પણ તો દૂધની તારી જ રિક્વાયરમેન્ટ હતી કે નહીં 2 દી પહેલા, એટલે મને વળી વિચાર આવ્યો, મેં કે હાલો આજે બનાવી દઉં ફાઇનલી.
હમ.
તો હજી થોડુંક આપણે આને ઉકાળવાનું છે, થોડુંક ઉકળ્યું છે, હજી થોડુંક ઉકળે પછી આપણે થાબડી નાખશું ને ત્યારે પાછી બતાવીશ.
તો હવે આપણું દૂધ તમે જોવો છો, એની થિકનેસ જુઓ, છે ને ઘાટું એકદમ. ટૂંકમાં આપણે પોણી તપેલી દૂધ હતું, અત્યારે અડધી તપેલીથી ઓછું થઈ ગયું દૂધ છે ને ક્વોન્ટિટી.
મજા આવે એવું.
અને જો એનું થિકનેસ જુઓ, બસ આ રીતે દૂધ ખાલી ઉકાળી લેવાનું, એમાં કોઈ વસ્તુ નથી નાખવાની.
આ સુગંધ તો જો.
એ દૂધની જ આવે છે. આમ જુઓ, એમાં દૂધ અને ખાંડ બે જ વસ્તુને, ખાંડ થોડાક ઓછા પ્રમાણમાં. મેં આટલું દૂધ ઉકાળ્યું ને તો આમાં મેં નાની નાની આ હોય ને તો 3 ચમચી સ્પૂન મેં નાખેલી હતી.
બે ચમચી, ત્રણ ચમચી.
અને હવે આપણે એમાં એડ કરીશું થાબડી.
થાબડી મેઇન ઇન્ગ્રીડિયન્ટ. મેઇન તો દૂધ હોય.
કે આખું દૂધનું જે ઓલું આવે ને ફ્લેવર કયો તો ઈ, ટેસ્ટ કે તો ઈ બધું થાબડીમાંથી જ આવે.
આમાં એલચી નખાય થોડીક, એલચીનો પાવડર.
એટલે તાર પપ્પાને નથી ફાવતી,
નકર નખાય ને.
ફાવતી જ નખાય. બાકી આપણે મોસ્ટલી બહાર પીએ ને એમાં ક્યાંય એલચી નથી હોતી, નેચરલ ઓરિજિનલ ફ્લેવર જ હોય. જો હવે એનો કલર જે એ પકડશે ને દૂધ, હા,
બ્રાઉન થઈ જશે ને. એ નીચે થાબડી ખાવાની બહુ મજા આવે. પોરબંદરમાં હોય ને આ દૂધ.
અહીંયા મળે છે આપણે આવી ગયું.
એમ નહીં, વધુ થઈ ગયો બ્રાઉન કલર.
પેલા ત્યાં મળતું છે, એમાં નથી દેખાતું.
આમાં નથી દેખાતો.
બ્રાઉન એટલે આપણે કોફી બનાવી હોય ને, બસ એવો કોફી જેવો કલર લાગે, આમાં નહીં દેખાય. બાકી અત્યારે એને એકદમ બ્રાઉન કલર પકડી લીધો છે ને. હવે આપણે એને થોડું એવું ઉકળવા દઈ અને પછી ઉતારી લેવાનું છે. ફાવે તો એમાં બદામને ડ્રાયફ્રૂટ એડ કરી શકો. બાકી આમ આટલું જ ગરમ સર્વ કરવાનું હોય છે અને આટલું જ ગરમ પીવાનું હોય ચમચીથી. જેને પીધું હશે એને ખ્યાલ હશે, એ મને કોમેન્ટ કરીને કહેજો કે ટેસ્ટમાં કેવું લાગે.
હમ.
બહુ મસ્ત લાગે, મને બહુ ભાવે.
હાલો તો ગ્લાસ ભરીને મળ્યા.
હાલો તો
શું બનાવ્યું છે?
થાબડીવાળું દૂધ.
હં.
હવે પછી ઉનાળામાં નહીં ભાવે, આ શિયાળા.
મારા ગ્લાસમાં મેં વધારે થાબડી નાખી નીચે.
હવે આને એક્સ્ટ્રા થાબડી નાખી છે.
એક્સ્ટ્રા થાબડીનું શું ચાર્જ છે?
હાલે હે,
એક્સ્ટ્રા થાબડીનો ચાર્જ?
અહીં તો ઓલા કેવા કેવાય બાપા સીતારામ નો કે સત્તાધાર નો ઓટલો છે,
બસ બસ બસ.
હા,
બધું ફ્રીમાં,
સારું લે.
કઈ એક્સ્ટ્રા ચાર્જ ન હોય.
તો અહીંયા છે ને મારું શરૂ થાય છે, પણ એડિશનલ ચાર્જ થાબડીનો ચાર્જ મને ખબર નથી, નકર હું એ નખાવત થોડીક.
હા, નાખી તો ખરી.
એ નહીં, એડિશનલ હજી.
અહીં એડિશનલ એટલે આમાં હતી એ તો દીધી. અલી કહાન થોડુંક લઈ લે. હેલો, કઈ બાજુ આવ્યા છે?
સેફ્રન રેસ્ટોરન્ટ
સેફ્રોનમાં.
અહીં નવું આવ્યું છે ચાંદખેડા રોડ પર.
સેફ્રોન.
હા, ફ્રેન્ચાઇઝી છે, તું નથી કહેતી? હા,
બરોબર.
અહીંયા પછી એનું નામ નેચરલ છે.
હા હા, આ તો મારું પેલા આવ્યું.
મંડો ખાવા.
ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવી છે? નથી ભાવતી?
મસ્ત.
ઠીક, આમાં માથું કરતી હતી ને, મને એમ કે નહીં ભાવતી. હા, આવશે આવશે હો, ક્યારેક આવશે.
હું ઓર્ડર કર્યું? હમ હું ઓર્ડર કર્યું તમે? હું પાઉંભાજી? આ શું છે?
આમાં શું છે?
આમાં મીઠું છે. તમે મસાલો છાંટ્યો.
મેં પાઉંભાજી મગાવી હતી ને તો આવી પાઉંભાજી એવી છે.
અરે ખોટું બોલો મને. પુલાવ મંગાવ્યો જો એણે છે ને મસાલેદાર.
મીઠે મોરો છે કદાચ.
એટલે એને મીઠું છાંટ્યું, પણ શું છાંટ્યું ખબર છે? છાશનો મસાલો. પછી મીઠું હાથમાં આવ્યું કા?
હા હો.
મોયે મોયે થઈ ગયું નહીં?
હા, મને ખબર ન હોય ને, હું પહેલી વાર તો આવ્યો બહાર જમવા. આપણે કોઈ જોયા રેસ્ટોરન્ટથી ખબર પડે.
એમ તમે તો 5 સ્ટારમાં જાઓ છો.
એમાં અલગ હોય.
એમાં તમારી પસંદનું ન મળે ને બધું, ખાલી સ્વીટ સિવાય ને નાસ્તા સિવાય. જોકે બધું તમને આ પસંદનું જ હોય, કોન્ટિનેન્ટલ હોય.
મજા આવે જમવાની.
અમને એવું ન ભાવે, અમને તીખું તમતમતું જોઈએ.
હા, હમણાં
આવું છે છે ને. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. આજે અમે મસ્ત મજાની રેસીપી થાબડીવાળા દૂધની પૂરેપૂરી શેર કરી છે.
હા.
અને એકવાર ટેસ્ટ કરશો ને તો ખબર પડશે કે કેટલું મસ્ત લાગે. ને હવે ભયંકર ઉનાળો ચાલુ થાય પહેલાં એકવાર ટ્રાય કરી લેજો. તો અત્યારે રાતના પીવાય એવું બહુ મજા આવે, બધું મળે છે. પહેલાં પોરબંદર મળતું, હવે જુનાગઢ મળે છે. ઘરે ખરેખર બનાવો તો એકદમ મજા આવે. અને કાલનો બ્લોગ હું મૂકીશ ને એ જરૂરથી જોજો. એક મસ્ત જગ્યાનો બ્લોગ છે.
હા.
અને મહાદેવના મંદિરનો બ્લોગ છે. તો એનો ઇતિહાસ આપણને થોડો ઘણો ખબર છે, તો એ આપણે શેર કરશું તમારી સાથે અને વિડીયો મૂકશું. તો મહાદેવના દર્શનનો લાવો લેવાનું ભૂલતા નહીં અને કાલે બ્લોગ જરૂર.
હા, તો આ જેમ કહે છે કે દર્શન કરવા જવું છે ને, તે ગિરનારની ગોદમાં જવું છે. ગિરનારની ગોદમાં મતલબ કે જુનાગઢમાં છે. આપણે ટપકેશ્વર મહાદેવવાળો આખો બ્લોગ તમે જોયો, એ છે ઓલા છેડે જે ગીરનું જંગલ છે ને, એમાં જુનાગઢ આ છેડો છે, ગીર ગઢડા ઓલી બાજુનો છેડો છે. એનાથી આગળ પછી અહીંયા જંગલ પૂરું થાય ને ઉના ને દીવ આવી જાય છે, બરોબર? તો મારો એક ઝુંબેશ છે કે એક પછી એક આવા મોટા મોટા અને સારા સારા મંદિર ટાઈમ મળે ને એ પ્રમાણે મારે જવું છે, દર્શન કરવા છે ને તમને બધાને કરાવવા છે.
બરોબર? તો આવો આવો વિડીયો જોવા મળતો હોય તો લાવો મૂકતા નહીં.
બરોબર.
અને વિડીયો બહુ મહેનત કરવાથી બને છે.
બહુ મહેનત પડે છે.
અને ખાસ કરીને જે ઓલા ભોયરામાં ગયો ને એ તો મારું મન જાણે, ગોઠણિયા ગોઠણિયા આમ ઉભડક હાલતા હાલતા ને વિડીયો બનાવ્યો છે એમ.
બરોબર, એ તો વાત છે, સફોકેશનના પાર ન હોય વિડીયો માટે જાય છે.
બરોબર. તો હાલો, હવે કાલનો એક નેક્સ્ટ બ્લોગ આવશે, એ એક મંદિરનો આવશે, એ પાછો આવું ઓલું શું કહેવાય, જંગલમાં મંદિર છે ને એવો આવશે, બરોબર? તો જોજો ને ત્યાં સુધી આ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર અને જય દ્વારિકાધીશ.